વિદ્યાર્થી મિત્રો, the Adarsh highschool Viratnagar આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, એમાં આજે આપણે બીજો પાઠ પોસ્ટ ઑફિસ જોઈશું. તો પોસ્ટ ઑફિસ પાઠના લેખક છે ગૌરી શંકર જોશી ધૂમકેતુ. તેમનો જન્મ બાર બાર અઢારસો બાણુંમાં અને અવસાન અગિયાર ત્રણ ઓગણીસો પાસઠમાં થયો હતો. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. તો પ્રથમ આપણે આપણે ગૌરીશંકર જોશીનો ટૂંકમાં પરિચય મેળવીશું. ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી ધૂમકેતુનો જન્મ સૌરાષ્ટ્રના વીરપુરમાં થયો હતો. ઈસવીસન ઓગણીસો વીસમાં અંગ્રેજી, સંસ્કૃત વિષયો સાથે સ્નાતક થયા. ગોંડલ રાજ્યની રેલવે ઓફિસમાં તેમણે એ પછી ગોંડલની હાઈસ્કૂલમાં નોકરી કરી. ઈસવીસન ઓગણીસો ત્રેવીસથી અમદાવાદમાં સ્થાયી થયા. બાળપણમાં સાંભળેલી વાર્તાઓ, બાળ વાર્તાનો વાંચન શોખ, શ્રીમાન નથુરામ શર્માના આશ્રમનું પુસ્તકાલય, આસપાસની પ્રકૃતિ આદિ ધૂમકેતુના સાહિત્ય સર્જનના પ્રેરક બળો રહ્યા છે. નવલિકા, નવલકથા, નિબંધ, ચરિત્ર, નાટક એમ વિવિધ સાહિત્ય સ્વરૂપોમાં તેમણે કરેલા ખેડાણથી ગુજરાતી સાહિત્ય સમૃદ્ધ થયું છે. ટૂંકી વાર્તાના સ્વરૂપ ઘડતરમાં તેમનો મહત્ત્વનો ફાળો રહ્યો છે. તેમની વાર્તા પોસ્ટ ઓફિસના the letter અનુવાદને વિશ્વ કક્ષાના ઉત્તમ વાર્તાના સોરી વાર્તાઓના સંપાદનમાં સ્થાન મળ્યું છે. તણખા મંડળ ભાગ એકથી ચાર, અવશેષ, પ્રદીપ, ત્રિભેટો, આકાશદીપ જેવા ચોવીસ વાર્તા સંગ્રહોમાં ચારસો જેટલી નવલકથાઓ તેમણે આપી છે. ભાવનાશીલ પાત્રોનું નિર્માણ, કાવ્યમય વર્ણનો અને મનોહર ગદ્ય શૈલીને લીધે એમની વાર્તાઓ આકર્ષક બની છે. ચૌલાદેવી, આમ્રપાલી, વૈશાલી તેમજ ધ્રુવદેવી તેમની ઐતિહાસિક નવલકથાઓ છે. પૃથ્વીશ રાજમુકટ, પરાજય અને જીવનના ખંડેર જેવી સામાજિક નવલકથાઓ તેમણે આપી છે. જીવનપથ, જીવનરંગ તેમની આત્મકથાના પુસ્તકો છે. જીવનચક્ર, પગદંડી, જીવન વિચારણા વગેરે એમના નિબંધ સંગ્રહો છે. એકલવ્ય અને બીજા નાટકો તેમજ ઠંડી ક્રૂરતા અને બીજા નાટકો એમના નાટ્ય સંગ્રહો છે. ખલીલ જિબ્રાનના ધ પ્રોફેટનો અનુવાદ વિદાય વેળાએ એમનું નોંધપાત્ર પ્રદાન છે. ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલો. ઈસવીસન ઓગણીસો ત્રેપનમાં તેમને નર્મદ ચંદ્રક અર્પણ થયેલો. ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં વડોદરામાં મળેલા ગુજરાતી સાહિત્ય પરિષદના અધિવેશનમાં સાહિત્ય વિભાગના પ્રમુખ હતા. પોસ્ટ ઑફિસ એ માત્ર ધૂમકેતુનું જ નહીં, પરંતુ ગુજરાતી સાહિત્યની નોંધપાત્ર કૃતિ તરીકે પોંખાય છે. સમગ્ર વાર્તાના કેન્દ્રમાં અલીડોસો કોચમેન છે. એક જમાનામાં શિકારી હતો. તરફડતા પ્રાણીઓને જોઈને આનંદ લૂંટતો હતો. આજે દીકરી મરિયમના વિરહ અગ્નિમાં શેકાઈ રહ્યો છે. મરિયમની ટપાલ વેળા પોસ્ટ ઓફિસમાં વહેલી સવારથી આંટા મારે છે. નિયમિત પોસ્ટ ઓફિસમાં એ ઉપહારનું પાત્ર બની ગયો છે. પોસ્ટમાસ્ટર પોતે જ એવી પરિસ્થિતિમાં મુકાય છે કે એમને અલીની વેદના, વ્યથા સમજાય છે. લેખકે કથાની ગૂંથણી સરસ કરી છે. એક તરફ સંવેદનશીલ માનવીનું મન છે તો બીજી તરફ જડતંત્ર છે. આ બંને પરિસ્થિતિઓની વચ્ચે બે પિતાના હૃદયનું સંમેલન સાંપ્રત જીવન માટે બોધ બની જાય છે. તો આ પાઠનો ટૂંકમાં પરિચય મેળવીશું. ધૂમકેતુ રચિત પોસ્ટમાસ્ટર નવલિકા ગુજરાતી સાહિત્યની વિશિષ્ટ કૃતિ છે. આ નવલિકાનું મુખ્ય પાત્ર કોચમેન અલીડોસો પોતાની યુવાવસ્થામાં શિકારી હતો. એ શિકાર કરવા પારંગત હતો, પરંતુ વૃદ્ધાવસ્થામાં પ્રવેશ્યા પછી એના જીવનનો રાહ બદલાઈ જાય છે. દૂર દૂર સાસરે રહેતી દીકરી મરિયમની યાદ તેને સતાવતી રહેતી. તે દીકરીનો પત્ર લેવા રોજ વહેલી સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો, પણ પત્ર ન આવતા તે નિરા નિરાશ થઈ જતો. પોસ્ટ ઓફિસના કર્મચારીઓમાં તે ઉપહારનું પાત્ર બની ગયો હતો. તેમ છતાં તેનો આ ક્રમ ઘણા દિવસો સુધી ચાલ્યો. અચાનક પોસ્ટમાસ્ટરના જીવનમાં પણ આવી જ ઘટના બની ત્યારે તેમને અલી ડોસાની વેદના સમજાઈ. એ અરસામાં મરિયમનો કાગળ આવ્યો, પણ અલી ડોસો આ કાગળ વાંચવા આ દુનિયામાં ન રહ્યો. અલીના કહ્યા પ્રમાણે પોસ્ટ ઓફિસનો કર્મચારી લક્ષ્મીદાસ અને પોસ્ટમાસ્ટર બંને મળીને એની કબર પર કાગળ મૂકી આવ્યા. આ નવલિકામાં પુત્રીની યાદમાં તડપતા અલી ડોસાની વેદના હૃદયસ્પર્શી સ્પર્શી છે, પરંતુ એથી વિશેષ લેખકે માનવીઓની લાગણી શૂન્યતા અને અન્યની ઉપહાર કરવાની વૃત્તિ વધારે અસરકારક રીતે રજૂ કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠની વિગતે સમજૂતી મેળવીશું. પાછલી રાત્રિનું ભૂરું આકાશ. પાછલી રાત એટલે કે આગળની રાત્રિનું ભૂરું આકાશ માનવ જીવનમાં અનેક સુખદ યાદગીરી ચમકી રહે તેમ નાના મોટા તારાઓથી ચમકતી સોરી ચમકી રહ્યું હતું. ઠંડા પવનના સુસવાટાથી પોતાના જૂના અને ફાટેલા ઝભ્ભાને શરીરે વધારેને વધારે લપેટી લેતો એક વૃદ્ધ ડોસો શહેરના મધ્ય ભાગમાં જઈને જતો હતો. સ્વાધીન અવસ્થા ભોગવતા કેટલાક ઘરોમાંથી આ વખતે ઘંટીનો મધુર લાગતો અવાજ સ્ત્રીઓના ઝીણા સ્વર સાથે આવતો હતો. એકાદ કૂતરાનો અવાજ, કોઈક વહેલા ઊઠનારના પગરખાંનો છેટેથી સંભળાતો શબ્દ કે કોઈક અકાળે જાગેલા પક્ષીનો સ્વર, એ સિવાય શહેર તદ્દન શાંત હતું. લોકો મીઠી નિંદ્રામાં ઘોળતા હતા અને શિયાળાની ઠંડીથી રાત્રિ વધારે ગાઢ બનતી હતી. કહે નહીં છતાં કતલ કરી નાખે એવી મીઠા મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની માફક પોતાનો કાબુ સર્વત્ર ફેલાવી રહી હતી. વૃદ્ધ ડોસો ધ્રૂજતો ને શાંત રીતે ડગમગ ચાલતો શહેરના દરવાજા બહાર થઈ એક સીધી સડક પર આવી પહોંચ્યો ને ધીમે ધીમે પોતાની જૂની ડાંગના ટેકાથી આગળ વધ્યો. સડકની એક બાજુ ઝાડોની હાર હતી ને બીજી બાજુ શહેરનો બાગ હતો. અહીં ઠંડી વધારે હતી ને રાત્રિ વધારે સીમણી બનતી હતી. પવન સોસરવો નીકળતો જતો હતો ને શુક્રના તારાનું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી ઉપર ઠંડીના કટકા જેવું પડતું હતું. જ્યાં બાગનો છેડો હતો ત્યાં છેલ્લામાં છેલ્લો ઢબનું સોરી છેલ્લામાં છેલ્લી ઢબનું એક રોનકદાર મકાન હતું ને તેની બંધ બારી તથા બારણામાંથી દીવાનો ઉજાસ બહાર પડતો હતો. ભાવિક મન ભાવિક મનુષ્યના દાતારનું શિખર જોઈ જેમ શ્રદ્ધાથી આનંદ પામે તેમ વૃદ્ધ ડોસો આ મકાનની લાકડાની કમાન જોઈ આનંદ પામ્યો. કમાન પર એક જરી પુરાણા પાટિયામાં નવા અક્ષરે લખ્યા હતા, પોસ્ટ ઑફિસ. ડોસો ઓફિસની બહાર પથાર પર બેઠો. પથાર એટલે ઓટલી. અંદરથી કંઈ ચોક્કસ અવાજ આવતો ન હતો, પણ બે ચાર જણા કામમાં હોય તેમ વ્યવહારિક ઘૂસપૂસ થતી હતી, એટલે કે છાનીમાની વાત થતી હતી. Post sorry police super superintendent અંદરથી અવાજ આવ્યો. સુપ્રિન્ટેન્ડન્ટ એટલે શું થાય? નિરીક્ષણ કરનાર મુખ્ય અધિકારી. અંદરથી અવાજ આવ્યો. ડોસો ચમક્યો પણ પાછો શાંત બનીને બેઠો. શ્રદ્ધા અને સ્નેહ આટલી ઠંડીમાં એને ઉષ્મા આપી રહ્યા હતા. અંદરથી અવાજ પર અવાજ આવવા લાગ્યા. કારકુન અંગ્રેજી કાગળના સરનામા બોલી બોલી પોસ્ટમેન તરફ નાખતો જતો હતો. કમિશનર, સુપરિન્ટેન્ડન્ટ, દીવાન સાહેબ, લાઇબ્રેરિયન એમ એક પછી એક અનેક નામ બોલવાનો અભ્યાસી કારકુન ઝપાટાબંધ કાગળો ફેંક્યે જતો હતો. એવામાં અંદરથી એક મશ્કરીભર્યો અવાજ આવ્યો, "કોચમેન અલી ડોસા!" કોચમેન એટલે શું થાય? કોચ હાંકનારો એમ. વૃદ્ધ ડોસો હતો. ત્યાંથી ત્યાંથી તે બેઠો થયો. શ્રદ્ધાથી આકાશ સામે જોઈને આગળ વધ્યો અને બારણા પર હાથ મૂક્યો. "ગોકળભાઈ, કોચમેન અલી ડોસાનો કાગળ કીધો ના, હું આવ્યો છું." જવાબમાં નિષ્ઠુર હાસ્ય આવ્યું. "સાહેબ, આ એક ગાંડો ડોસો છે. એ હંમેશાં પોતાનો કાગળ લેવા પોસ્ટ ઑફિસે ધક્કો ખાય છે." કારકુને આ શબ્દો પોસ્ટમાસ્ટરને કહ્યા ત્યાં તો ડોસો પોતાના સ્થાન પર બેસી ગયો હતો. પાંચ વર્ષના થયા એ જગ્યાએ બેસવાનો તેને અભ્યાસ હતો. અલી મૂળ હોશિયાર શિકારી હતો. પછી ધીમે ધીમે એ અભ્યાસમાં એવો કુશળ બન્યો હતો કે હંમેશાં જેમ અફીણીને અફીણ લેવું પડે તેમ અલીને શિકાર કરવો પડે. ધૂળની સાથે ધૂળ જેવા બની જતા કાબરચીતરા તેતર પર અલીની દૃષ્ટિ પડે કે તરત તેના હાથમાં તેતર આવી જ પડ્યું હોય. એની તીક્ષ્ણ દૃષ્ટિ સસલાની ખોમાં જઈ પહોંચતી. આસપાસના સૂકા પીળા કાસડાના કે રાબડાના ઘાસમાં સંતાઈને સ્થિર કાન કરી બેઠેલા ચતુર સસલાના ભૂરા મેલા રંગને ક્યારેક ખુદ શિકારી કૂતરાં જુદો ન પાડી શકતાં આગળ વધી જતાં તે સસલું બની જતું. પરંતુ ઇટાલીના ગરુડ જેવી અલીની દૃષ્ટિ બરાબર સસલાના કાન પર ચોંટતી અને બીજી જ પળે તે રહેતું નહીં. વળી ક્યારેક અલી મચ્છીમારનો મિત્ર બની જતો. પણ જ્યારે જીવનસંધ્યા પહોંચતી લાગી ત્યારે આ શિકારી અચાનક બીજી દિશામાં વળી ગયો. એની એકની એક દીકરી મરિયમ પરણીને સાસરે ગઈ. એના જમાઈને લશ્કરમાં નોકરી હતી તેથી તે પંજાબ તરફ તેની સાથે ગઈ હતી અને જેને માટે તે જીવન નિભાવતો હતો તે મરિયમના છેલ્લાં પાંચ વર્ષ થયાં કાંઈ સમાચાર હતા નહીં. હવે અલીને જાણ્યું કે સ્નેહ અને વિરહ શું છે? પહેલાં તો એ તેતરના બચ્ચાને આકુળ વ્યાકુળ દોડતા જોઈ હસતો. આ એનો શિકારનો આનંદ હતો. શિકારનો રસ એની નસેનસમાં ઊતરી ગયો હતો. પરંતુ જે દિવસે મરિયમ ગઈ ને તેને જિંદગીમાં એકલતા લાગી તે દહાડાથી અલી શિકારે જતાં શિકાર ભૂલી સ્થિર દૃષ્ટિથી અનાજના ભરચક લીલા ખેતર જોઈ રહ્યો. એને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ છે. પછી તો એક દિવસ અલી એક ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયાફાટ રોયો. ત્યાર પછી હંમેશા સવારના ચાર બજે ઊઠીને પોસ્ટ ઓફિસે આવતો. એનો કાગળ તો કોઈ દિવસ હોય નહીં, પણ મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધામાં તે આશાભર્યા ઉલ્લાસમાં તે હંમેશા સૌથી પહેલો પોસ્ટ ઓફિસે આવી બેસતો. પોસ્ટ ઑફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન, એનું ધર્મક્ષેત્ર, તીર્થસ્થાન બન્યું. એક જ જગ્યાએ ને એક જ ખૂણે તે હંમેશા બેસતો. એને એવો જાણ્યા પછી સૌ હસતા. પોસ્ટમેન મશ્કરી કરતા ને ક્યારેક મજાકમાં એનું નામ દઈ એને એ જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોય છતાં ધક્કો ખવડાવતા. અતૂટ શ્રદ્ધા ને ધૈર્ય હોય તેમ એ હંમેશા આવતો ને દરરોજ ઠાલે હાથે પાછો જતો. અલી બેઠો હતો એટલામાં એક પછી એક પટાવાળાઓ પોતપોતાની ઓફિસના કાગળો લેવા આવવા લાગ્યા. ઘણું કરીને પટાવાળા એ વીસમી સદીમાં અધિકારીઓ અને સ્ત્રીઓના ખાનગી કારભારી જેવા છે, એટલે આખા શહેરના દરેકે દરેક ઓફિસરનો ખાનગી ઇતિહાસ અત્યારે વંચાતો. કોઈના માથા પર સાફો તો કોઈના પગમાં ચમચમાટી કરે તેવા બૂટ, એમ સૌ પોતપોતાનો વિશિષ્ટ ભાવ દર્શાવતા હતા. એટલામાં બારણું ખૂલ્યું. દીવાના અજવાળામાં સામેથી સોરી સામેની ખુરશી પર તુબડા જેવું માથું ને હંમેશને દિલગીરી ભર્યો ઉદાસીન ચહેરો જેવો ચહેરો લઈ પોસ્ટમાસ્ટર બેઠા હતા. કપાળ પર, મોં પર કે આંખમાં ક્યાંય તેજ જ ન હોય ત્યારે માણસ ઘણું કરીને ગોલ્ડસ્મિથનો વિલેજ સ્કૂલમાસ્ટર, આ સદીનો કારકુન કે પોસ્ટમાસ્ટર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, બાકીનો પાઠ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.